રાધનપુરમાં રામનવમીની શોભાયાત્રા સંદર્ભે શાંતિ સમિતિની બેઠક. કોમી એકતા જળવાઈ રહે તે માટે વિવિધ આગેવાનો અને કાર્યકરો સાથે મીટિંગ યોજાઈ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા ડીવાયએસપી કચેરી ખાતે રાધનપુરના નગરજનોની ઉપસ્થિતિમાં ડીવાયએસપી ડીડી ચૌધરી અને રાધનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એમ કે ચૌધરીની ઉપસ્થિતિમાં રાધનપુર ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક સંસ્થાઓ, રાજકીય પક્ષો અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. રાધનપુર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને બાંધકામ સમિતિના ચેરમેન ગુલામભાઈ ઘાંચી, રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ લખમણભાઈ આહિર, બજરંગ દળના કાર્યકર્તાઓ અને હિન્દુ ધર્મના આગેવાનો, કાર્યકરો, કોંગ્રેસ પક્ષના આગેવાનો, મુસ્લિમ સમાજના અગ્રણીઓ, આમ આદમી પાર્ટીના આગેવાનોની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ.
યોજાઈ રથયાત્રા માટે શું કહેવા માંગો?
રાધનપુર સાંસ્કૃતિક નગરીમાં જે તારીખ 6/4/2025ને રવિવારના રોજ ભવ્ય અતિ ભવ્ય રાધનપુર નગરમાં જે રામનવમી અંતર્ગત શોભાયાત્રા નીકળવાની છે ભગવાન રામની, એમાં શાંતિ સમિતિના માં પધારેલ દરેક સમાજના અગ્રણી આગેવાનો પધાર્યા અને શાંતિમય પરિપૂર્ણ યાત્રા થાય એ નિમિત્તે સૌએ ધર્મ રાધનપુરના નગરજનોએ સાથ સહકાર આપવાની વાત કરી અને ભવ્ય અતિ ભવ્ય રાધનપુરમાં રામચંદ્ર ભગવાનની યાત્રા એ રાધનપુર મસાલી રોડ આશાપુરા માતાના મંદિરથી પ્રસ્થાન થવાની છે અને નગરમાં થઈ, બજારમાં થઈ અને ભરવાડવાસ રામાપીરના મંદિરે સુધી ત્યાં સમાપન થવાની છે અને ભવ્ય યાત્રા નીકળવાની છે. એવું હું કાંતિજી ઠાકોર, જિલ્લા મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ, અને આપ સર્વ નગરજનોને પણ નમ્ર વિનંતી કે આ યાત્રામાં, રાધનપુરની ભવ્ય યાત્રામાં જોડાય એવો મારો સંદેશ છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
યાત્રા કઈ તારીખે અને સમય છે?
યાત્રા 6 તારીખ અને સવારના બપોરથી 1 વાગ્યાથી સાંજના 5:30 સુધી નગરમાં યાત્રા, ભવ્ય યાત્રા નીકળવાની છે અને ત્યાં પ્રસ્થાન આશાપુરાથી માતાના મંદિરથી નગરમાં થઈ અને ભરવાડવાસમાં સંધ્યા આરતી કરી અને પરિપૂર્ણ યાત્રા પૂરી થવાની છે.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.